બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન અને ભીલડી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચના મુજબ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીના તાબાના પોલીસ સ્ટેશન વિસ્તારના ભીલડી પોલીસ સ્ટેશન અને શિહોરી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024-25માં પ્રોહીના ગુનાઓમાં નાશ કરવા માટે ડીસા પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી અને દિયોદર ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક SR ભારાઈની અધ્યક્ષસ્થાને શિહોરી બનાસ નદીના પટમાં આવેલ બેણાવાસ વિસ્તારમાં સરકારી જમીનમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આગ બુઝાવવા માટે એક થરા નગરપાલિકાના ફાયર ફાઇટર્સ સાથે માર્ગ અને મકાન વિભાગ પાસેથી રોલર મશીનની મદદ લેવામાં આવી હતી. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનો 2186 બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત 6,34,558 રૂપિયા અને ભીલડી પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો જથ્થો 1513 બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત 3,49,955 રૂપિયા, એમ કુલ મળી 3699 વિદેશી દારૂની બોટલો, જેની કુલ મળીને કિંમત 9,84,513 રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં પાલનપુર નશાબંધી વિભાગના પીઆઈ અને શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા, ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલ અને પોલીસ કર્મચારી સહિત કાંકરેજ તાલુકા નાયબ મામલતદાર પ્રવીણ રાઠોડ અને સર્કલ ઓફિસર સંજયભાઈ પ્રજાપતિ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિદેશી દારૂનો જથ્થાનો નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
માનનીય રેન્જ આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પ્રશાંત સુંબે સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સને 2024-25ના વર્ષનો મુદ્દામાલ નાશ માટેનો જે કાર્યવાહી કરવાની હતી તે બાબતે એસડીએમ શ્રી ડીસા તથા નશાબંધી અધિકારી શ્રીની હાજરીમાં આજરોજ શિહોરી પોલીસ સ્ટેશન તથા ભીલડી પોલીસ સ્ટેશન બંનેના મળી અને કુલ 40 ગુના, જેમાં કુલ 3699 બોટલનો કુલ મુદ્દામાલ 9,84,513નો મુદ્દામાલ નાશ કરવાની આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે શિહોરીની બનાસ નદીના બેણા વિસ્તારની ખરાબાની જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.